ત્રેસઠ ત્રેપન. હવે ઈ ક્યાં હોય ને એ આપણે જોવાનો ને. Kesur king પણ ગાડી પડી છે. રામ રામ. તો અહીંયા આપણે ભરત મામા મળી ગયા. રામ રામ. લેસી પીવી કાં પીવો ને મજા. સુમિત મામા હાઈ કરી દેજો જરાક.
હાય હેલો, જય દ્વારકાધીશ, કેમ છે, મજામાં?
મજા મજા. મિત્રો, આપણે એને બોલાવ્યો પણ એ આવ્યા નહીં, એટલે આપણે સમજી ગયા છીએ કે આપણે કેટલામાં આવીને. તો જય માતાજી મિત્રો, કેમ છો તમે બધા? મારું નામ છે પ્રદીપ ને હું તમારું સ્વાગત કરું છું પ્રદીપ ગઢવી વ્લોગમાં. તમે બધાને જય શ્રી રામ. તો મિત્રો, આટલા બધા માણા તમારા ભાઈને જોવે, વીડિયો ચાલુ કર્યો. આપણે સોનલ કૃપા આવ્યા અહીં. માવો તો ખાતા નથી પણ રોગા આવ્યા અહીં. અને હમણાં હું તમને મુલાકાત કરી ડીઆર bharat ahir અને બીજું કોણ આવ્યું હતું? આ કોક આવ્યા હતા મોટા મોટા સેલિબ્રિટી. સેલિબ્રિટી બોલતા આપણે આવડે નહીં, નાના માણા રહ્યા.
એક સેલિબ્રિટી અહીંયા બેઠા છે, દેવુભાઈ ગઢવી, લકી જારણ, લકી જારણ બેઠા છે.
હમણાં અહીંયા તમને તમારી મુલાકાત કરી તો બ્લોગમાં બન્યા રહેજો. તો ચાલો મિત્રો, અહીંયા છે ને ડોક્ટર bharat ahir એટલે કે ભરત મામા, અમારા તો મામા થાય, કેમ કે એ આયર રહ્યા ને હવે ચારણ રહ્યા, મામા ભાણેજનો નાતો થાય. એની ગાડી અહીંયા પડી છે. ચલો હું તમને ગાડી બતાડું. જ્યાં અહીંયા સામે ડીઆર ડોક્ટર ભરત આહિરની ગાડી પડી, જ્યાં અહીંયા એની ગાડી પડી મિત્રો, ત્રેસઠ ત્રેપન. હવે ઈ ક્યાં હોય ને એ આપણે જોવાનો ને. Kesur king પણ ગાડી પડી છે. હવે ક્યાં છે એ જોવું જોઈએ, જરા પૂછી લે. આજ ખોલો જ્યાં ક્યાં ભરત મામા હમણાં ક્યાં હોસ્પિટલમાં ગયા? ક્યાં જમવા ગયા? ઓ હા, અચ્છા અચ્છા. મેં કીધું હું અહીંયા ગયા હતા ને અમેઝિંગ એક્સપો. હા, વાંધો નથી ને તમને? ભલે મિત્રો, હવે ઓલા ભાઈએ કીધું છે, એ ભાઈને આપણે બ્લોગમાં જોયું હોય કેવા હોય આયર હોય એ ભાઈ ખબર નહીં. આયર હોય તો આપણા મામા થાય, બાકી તો ખબર નહીં. ભાઈએ કીધું છે કે જમવા ગયા. આપણે દેવદીની વાટ જોઈ. દેવદી આપણે અહીંયા આટા મારી સાઈડમાં જમી આવે પછી હું તમને મુલાકાત કરાવું. અને ચેનલ પર નવા હો તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં અને બ્લોગમાં બન્યા રહે. તો મિત્રો, અત્યારે અમે ઓને
દ્રાક્ષ લઈ લીધી છે.
આ દ્રાક્ષ અહીંયા લેતા આવે ફ્રીમાં અને ઓલા જમવા એમ કીધું કે જમવા ગયા, હવે માથે જ ગયા, આજુબાજુમાં રાજ છે ગોપાલ રેસ્ટોરન્ટ, ત્યાં ચલો આપણે જઈ. અને આપણા જાણીતાની જ છે આ ગોપાલ રેસ્ટોરન્ટ, એટલે વાંધો નહીં આવે. હલો માથે જઈ.
લીધી છે એક પ્રદીપભાઈ ખાશે.
હા, જો આવી ગયા. હાલો માથે Sumit chavada પણ છે મિત્રો.
બ્લોગ ઉતારવા આવ્યો. કોઈ બ્લોગ બનાવે?
રામ રામ. તો અહીંયા આપણે ભરત મામા મળી ગયા. રામ રામ.
હા ભાઈ, આ બ્લોગ બનાવે છે, આનું કઈ કેવા નીતિન ચાવડા શું છે તમારી ચેનલ?
એ જ છે ઓલા વરે પણ હું મેં પણ બનાવ્યું હતું તમારે બ્લોગ. ઓલા વરે અમે સિંહ Dwarka નો એક્સપો હતો ને ત્યારે મેં બનાવ્યો હતો બ્લોગ, તમને બનાવ્યો હતો. કઈક કહી દો મારી ઓડિયન્સ ને.
ભાઈના ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો બધા.
ભાઈ નહીં ભાણે જ જાઉં.
હા ભાણે.
ભાણે. મિત્રો એટલે અત્યારે છે ને બધા જમવા ગયા છે, અત્યારે અમે જમવા જઈ જમી લે પછી આપણે મુલાકાત કરવી. કિશનભાઈ
મુખવાસ લઈ લીધી, ક્યાં ગયા?
હે
ફ્રીમાં મુખવાસ લઈ લીધી ત્યાં.
ફ્રીમાં મુખવાસ લઈ લીધો છે, હમણાં જમી આવે ને પછી મુલાકાત કરવાની. રામભાઈ માયાણી પણ મળી ગયા છે. રામભાઈ
ઠીક હે.
મોટા યુટ્યુબર
તો હવે મોટા યુટ્યુબ.
અમારા ચારણ સમાજનું ઘરેણું.
ઘટે તેનું
ભલે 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 વાહ.
ભલે હા.
ઠીક સીધા સન્માન કર્યું ને.
હા
બરાબર.
આપણે ઓલા તો માથે જમે પણ હજી એક હસ્તી મળી ગઈ રામભાઈ.
હાસી ભલે કરાવે લચ્છી પીને તૈયાર તો ઉભી રહી.
રામભાઈ ને લચ્છી નથી પીવી. રામભાઈ લચ્છી પીવી જો હવે એમ ના હાલે, બ્લોક બનાવ્યો.
પીટી ઉલટી છે તો.
મિત્રો અત્યારે બીજી પણ હસ્તી આવી ગઈ ભાઈ સાપા. ચલો મુલાકાત કરાવું તમને.
ફાકી બનાવ્યો.
હા પણ મામા થાય. રામ રામ.
અંગે ફોન કરી ભાઈ.
રામ. આ છે ભાઈ સાપા.
મને કોઈ નથી ઓળખતું ભાઈ. ભલે તમારી.
અરે હું તો ઓળખું, બીજું તો કોઈ ના ઓળખતો. હાલે હું ઓળખી ગયો હાલે, બીજું હું હોય. આઈ લાગે આપણે રામભાઈ અહીંયા બેઠા. તો મિત્રો આપણે જય શ્રી આવે જમીન આવ્યા છે આપણે અહીંયા હોટલ બાજુ હમણાં બોલાવી, આપણી હોટલ બાજુ બોલાવી ને સામે જ ઊભા. ચલો આપણે અહીંયા બોલાવી. આ રે અહીંયા બધા ઊભા. રામ રામ. રામ રામ. રામ રામ. રામ રામ. ડબલ રામ રામ. રામ રામ રામ. તમને કીધું તો હતું હાલો ને ભાઈ, સોનલ કૃપા આપણી જ છે માવો ખાવા. અત્યારે હાલો ને પણ. અરે પાણી તમે હાલો, કઈ ખાવું હોય માવો કઈ નથી ખાતા તો ખાતા જ હાલો ને, અહીં જ છે આપણી દુકાન. તો આ મિત્રો આ બધા લોકો આવતા નથી, આપણે કઈ તો અહીં બીજું તો શું કહેવાય. મિત્રો આપણે એને બોલાવ્યો પણ એ આવ્યા નહીં, એટલે આપણે સમજી ગયા છીએ આપણે કેટલામાં અહીં ને ભરત આયા ને કેસરીને લગભગ અભિમાન આવી ગયું. હવે એમ જ કહેવાય, ના આવ્યો કઈ વાંધો નહીં, આપણો પણ ટાઈમ આવશે, ટાઈમ આવશે તેથી લડી લેવું. તો મિત્રો ભાવેશ આપા એટલે ભાવેશ મામા એ બોલાવ્યા. હવે kesur king આવે હમણાં.
હા, આવે અહીંયા kesur king આવે, જોઈ લ્યો. ના, બ્લોગ તો ચાલુ જ રહે ને, રોગો ચેનલ ખોલી લે. લેછી પીવી કાં પીવો ને મજા.
ના લસ નથી ભાઈ. આય બનાવો તમે.
ના ના, એ પાછળ એ બીજું આપણે.
ના તો નહીં તમારે તો હાલો.
હા, અમારી. હાલો હાલો હાલો, પીવી જ બોલો, હમણાં મંગાવો.
અટાણે થોડીક વાર પછી આપણે હજી ખાતું છે જરી જાય ને
હા, જરી જઈએ.
લચ્છી ને વળી ગાડી હાલો તો જોધપુર ના તો જરી ગાડી એટલે પછી
આપણે સુમિત મામા મળી ગયા. સુમિત મામા, હાઈ કરી દેજો જરાક.
હાય હેલો, જય દ્વારકાધીશ. કેમ છે, મજામાં?
મજા મજા.
ભાઈ ભાઈ તમે બ્લોગ બ્લોગિંગ ચાલુ કર્યું હે?
હા, બ્લોગિંગ મેં ચાલુ કરીને વરસ થયું. ઓલા વરે હું હતો અમેઝિંગ એકસોમાં, ખબર હે? મેં તમને મામા કીધું હતું, તમે કીધું હતું તમે ગઢવી ને ભાણે.
હા, એ તો મામા એ જ કીએ, ગઢવી હોય એ જ કીએ મામા આયર ને.
હા, અને આ મામા તમે સૌ યાર. આમ તો અહીંયા હમણાં સોડા પીએ. ગ્લાસ આપો ભાઈ બેન, આઠ નવ દસ આપો ને, વધશે તો પાછા દઈ દેવા. હાલો, હતરા ગણી ના નડે ના એ બધા સોડા હાલ કે રામભાઈ.
ભલુભાઈ તમે આવજો.
તો મિત્રો, હમણાં તમે જોયું ને કે kesur king ને પછી Sumit chavada ને bharat ahir ને ધવલ ફોટોગ્રાફર ને રામભાઈ વાયણી ને ભાઈ સાપાઈ બધાની મુલાકાત કરી. અને મિત્રો, એમાંથી સાચું કહું ને, કોણ હારા માણસ હોય ને તો એક હારા માણસ હોય ને જો ભાઈ સાપા, એ છે રામભાઈ વાયણી અને Sumit chavada અને ધવલ ફોટોગ્રાફર. એ મને બે હારા માણસ લઈ ગયા. બાકી તો bharat ahir ને bharat ahir ને અસર કિંગ ની તો મને બરાબર ના લાગે, કેમ કે મિત્રો એને અભિમાન થોડુંક દેખાણું. ભલે તમારા ભાઈને આજે હજી હજાર સબસ્ક્રાઈબર છે નથી, પણ તમારા ભાઈને ખબર પડી ગઈ કે થોડાક ફોલોવર વધી જાય તો અભિમાન કરે. કાંઈ વાંધો નહીં, આપણો પણ વારો આવશે ત્યારે આપણે ના કહી દેવું. બીજું તો હું, તમે બધા જોતા હોય તો હવે બીજી ભૂલ ના કરતા મામા, કહેવાય નહીં પાણી જાવ તમારું. અને ચેનલ પર નવા હો તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. જય શ્રી રામ. રામભાઈ, આપણે જઈ.